નમસ્કાર મિત્રો, આજના સૌથી મહત્વના, સૌથી અગત્યના તમામે તમામ મિત્રો, તમામ ખેડૂત મિત્રો માટે સૌથી મહત્વના સમાચાર. બેંકોની અંદર હડતાલ રહેવાની છે. આજે બેંકો બંધ રહેશે. સૌથી મોટા મહત્વના સમાચાર, એક નવું બંધારણ રચાઈ ગયું છે. ફરી એકવાર બંધારણને લઈને સૌથી મોટા સમાચાર, ભૂપેન્દ્ર પટેલે આપી સૌથી મોટી જાહેરાત. તમામ જાહેરાતો જાણીશું. તો બીજી તરફ ખેડૂતો માટે સૌથી મહત્વના સમાચાર, ખેડૂતોને હવે હપ્તો મળશે નહીં. તમામ ખેડૂતો માટેના સૌથી મહત્વના સમાચાર. તો તાર ફેન્સિંગ યોજનાને લઈને જાહેરાત થઈ છે, એના વિશે પણ જાણી લેજો. એસબીઆઈની અંદર ચાર્જ વધારી દીધો છે, એના વિશે પણ જાણજો. તો ગામડાના લોકો માટે એક ખુશ ખબર આવી છે, એના વિશે પણ જાણીશું. આજના લેટેસ્ટથી લેટેસ્ટ સમાચાર જાણીશું, પણ એ પહેલાં જે મિત્રો નવા હોય, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવવાનું કે આજે બેંકોની હડતાળ છે, તો બેંકોની અંદર આજે અમુક કામો બંધ રહેશે, બેંકોમાં રજા પણ રહી શકે છે. આ સૌથી મોટા સમાચાર છે, કારણ કે બેંકોના કર્મચારીઓ હડતાળ ઉપર ઉતર્યા છે. જી આ મિત્રો, United Forum of Bank Union દ્વારા સત્યાવીસ જાન્યુઆરી એટલે કે આજે રાષ્ટ્રવ્યાપી હડતાળ જાહેર કરી છે. આ નિર્ણયને કારણે જાહેર ક્ષેત્રની જેટલી બેંકો આવતી હશે એ બેંકોની કામગીરી ખોરવાઈ શકે છે. એના કર્મચારીઓ હડતાળ ઉપર ઉતરી ગયા છે. બેંકોમાં કદાચ રજા નહીં હોય, પણ એની કાર્યવાહી ખોરવાઈ ગયેલી હશે, કારણ કે ત્યાં જે જમા કરતા કર્મચારી, ઉપાડ કરવાના જે જે કામો કરતા કર્મચારી છે એ હડતાળ ઉપર હશે, એટલે એ કામો તમારા થવાના નથી. જ્યાં મિત્રો, આજે સત્યાવીસ તારીખના રોજ જાહેર ક્ષેત્રની બેંકો જેવી કે S B I bank, Punjab National Bank, Bank of Baroda આવી જે જાહેર ક્ષેત્રની બેંકો હશે એના કામો ખોરવાઈ શકે છે. તમારે રોકડ જમા કરવા હોય, ઉપાડ કરવા હોય, ચેક ક્લિયરન્સ, આવા જે કામો તમારા બંધ રહી શકે છે, અટકેલા પણ રહી શકે છે, કારણ કે ત્યાં કર્મચારી હાજર હશે નહીં. પણ જે ખાનગી ક્ષેત્રની બેંકો છે જેવી કે H D F C bank, I C I C I bank, Axis bank, આવી જે ખાનગી બેંકો હશે એના કામો તો ચાલુ જ રહેવાના છે, એના કર્મચારીઓની હડતાળ નથી. તો મિત્રો, સૌથી મોટા સમાચાર છે. આજે બેંકો, જે જાહેર ક્ષેત્રની બેંકો છે એની હડતાળ રાખવામાં આવી છે. હડતાલનું કારણ એક છે કે જે ઘણા સમયથી એક જાહેરાત કરવામાં આવી રહી છે કે બેંકોની અંદર પાંચ દિવસનો કાર્યકાળ કરવામાં આવે, એટલે કે શનિવાર અને રવિવાર એમ બે દિવસ રજા આપવામાં આવે, એને લઈને આ હડતાળ કરવામાં આવી રહી છે. તો મિત્રો, આજે બેંકોની હડતાળ છે, તમારા કામો કરતા જતા હોય તો ધક્કો તમારે ખાવાનો નથી. ત્યારે મિત્રો, એક સૌથી મહત્વના અને અગત્યના સમાચાર, રબારી સમાજે એક પોતાનું નવું બંધારણ ઘડી નાખ્યું છે. અગાઉ મિત્રો આપણે જોયું, શરૂઆત કરવામાં આવી હતી ઠાકોર સમાજ દ્વારા. ઠાકોર સમાજે પણ પોતાનું એક સોળ મુદ્દાનું એક બંધારણ તૈયાર કર્યું હતું. મિત્રો, તમને બતાવ્યું હતું કે ગેનીબેન ઠાકોર દ્વારા પોતાનું એક નવું બંધારણ, લગ્ન પ્રસંગની અંદર, સગાઈની અંદર કેવા કેવા નિયમો રાખવા એને લઈને એક આંદોલન કરવામાં આવ્યું હતું. ત્યાર પછી ભરવાડ સમાજ દ્વારા પણ એક નવું બંધારણ ઘડવામાં આવ્યું હતું અને હવે રબારી સમાજે પણ પોતાનું નવું બંધારણ ઘડી નાખ્યું છે. રબારી સમાજે પણ અગિયાર મુદ્દાનું પોતાનું બંધારણ ઘડ્યું છે. આ અગિયાર મુદ્દાની અંદર કયા કયા મુદ્દા છે? તો જન્મ પ્રસંગથી શરૂઆત થાય કે જન્મની અંદર જ્યારે બાળકનું જ્યારે શ્રીમંત વિધિ હોય ત્યારે બેબી શાવર આવી બધું કરવું નહીં, એવી બધી મિત્રો નિયમોની અંદર કહેવામાં આવ્યું છે. તો જન્મ પ્રસંગ, સગાઈ પ્રસંગ, લગ્ન પ્રસંગ, મામેરું અને મોસાળું પ્રસંગ, આણું પ્રસંગ, છૂટાછેડા, શિક્ષણ ક્ષેત્રે સમૂહ લગ્ન પ્રસંગ, વ્યસન બાબતે અને મરણ પ્રસંગ, આવા ટોટલ મિત્રો અગિયાર મુદ્દાને ધ્યાને રાખીને એક પોતાનું નવું બંધારણ રબારી સમાજ દ્વારા પણ રજૂ કરી નાખવામાં આવ્યું છે. તો મિત્રો, આવી રીતના હવે સમાજો પોતાનું બંધારણ ઘડી રહ્યા છે. ઠાકોર સમાજે ઘડ્યું, ભરવાડ સમાજે ઘડ્યું, હવે રબારી સમાજ પણ મેદાને ઉતરી ગયા છે. તો મિત્રો, સૌથી મહત્વના સમાચાર છે. આ બાજુ ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે. ભૂપેન્દ્ર પટેલે કીધું કે હવે રાજ્યની અંદર જે નગરપાલિકાઓ છે એ વિના મૂલ્યે જમીન ફાળવી શકશે, એટલે કે એને વિના મૂલ્યે જમીન આપવામાં આવશે. અમુક એવા કામો કરવા માટે, એવા વિકસિત કામો કરવા માટે હવે નગરપાલિકાઓને વિના મૂલ્યે જમીન આપવામાં આવશે. જ્યાં મિત્રો, રાજ્યની એકસો ને બાવન જેટલી નગરપાલિકાઓ પોતાના વિકાસના કામો કરી શકે એ માટે અગાઉ સરકારી જમીન મેળવવા બજાર કિંમત અથવા તો જંત્રીના પચીસ ટકાથી પચાસ ટકા સુધીની જે રકમ ભરવી પડતી હતી એ રકમ હવે ભરવાની નથી, એટલે કે એ રકમમાંથી હવે મુક્તિ આપી દેવામાં આવી છે. એટલે વિનામૂલ્યે સરળતાથી એને જમીન ફાળવવામાં આવશે. એટલે નગરપાલિકાઓ પોતાના વિસ્તારની અંદર જો વિકસિત કામો કરવા માગતી હોય તો એને વિનામૂલ્યે જમીન આપવામાં આવશે. તો આ સૌથી મોટી જાહેરાત ભૂપેન્દ્ર પટેલે કરી છે, જેથી હવે નગરપાલિકાઓ પોતાના શહેર અથવા તો પોતાના જે પણ વિસ્તાર હશે એનો વિકાસ સહેલાઈથી કરી શકશે. તો મિત્રો, આ બાજુ ખેડૂતો માટેના સૌથી મહત્વના સમાચાર, ખેડૂતો હપ્તો મળશે નહીં. જ્યાં મિત્રો, કેન્દ્ર સરકાર તરફથી જાહેરાત કરવામાં આવી છે કે જો ખેડૂતોને બાવીસમો હપ્તો જોતો હોય તો ફાર્મર રજિસ્ટ્રેશન ફરજિયાત કરવું પડશે. ફાર્મર રજિસ્ટ્રેશન કરશો તો તમને એક આઈડી નંબર આપવામાં આવશે, અગિયાર અંકનો આ આઈડી નંબર હશે. એક આઈડી કાર્ડ પણ આપવામાં આવશે. જેવી રીતના તમારું આધાર કાર્ડ હોય, આધાર કાર્ડમાં બાર અંકનો નંબર હોય, એવી જ રીતના હવે ખેડૂતોને ફાર્મર આઈડી આપવામાં આવશે, જેમાં ખેડૂતોનો અગિયાર અંકનો નંબર હશે, ખેડૂતોની એક ઓળખ હશે. જો તમારી પાસે આઈડી હશે તો જ હવે તમને આગળનો હપ્તો આપવામાં આવશે. રજિસ્ટ્રેશન નહીં કરાવો તો આઈડી પણ મળવાની નથી અને આઈડી નહીં હોય તો ખેડૂતોને હવે હપ્તો મળવાનો નથી. કેન્દ્ર સરકારે તમામ રાજ્ય સરકારોને કહી દીધું છે ફરજિયાત કરવાનું, અને એને જ ધ્યાને રાખીને ગાંધીનગરથી પણ આદેશ આપવામાં આવ્યો છે કે તમામ ખેડૂતો રજિસ્ટ્રેશન વહેલાસર કરી લેજો, નહીં તો ખેડૂતોને હપ્તો હવેથી મળવાનો નથી. તો આ સૌથી મહત્વના સમાચાર હતા. તો બીજા ખેડૂતો માટેના સમાચાર, તાર ફેન્સિંગ યોજનામાં ખેડૂત મિત્રોએ અરજીઓ કરી હતી. એ અરજીઓની અંદર જે જે ખેડૂત મિત્રોને પૂર્વ મંજૂરી આપવામાં આવી છે એ બધા ખેડૂતોએ આવનારી એકત્રીસ તારીખ સુધીમાં પોતાના જરૂરી કાગળ દસ્તાવેજ લઈને પોતાની જે કચેરી આવતી હોય, પોતાના વિસ્તાર તાલુકામાં જે તાલુકા લાગુ પડતા હોય એ કચેરીએ જઈને એકત્રીસ તારીખ, આવનારી પહેલા મહિનાની એકત્રીસ તારીખ સુધીમાં તમારે કાગળિયા પોગાડી દેવા પડશે.
નહીં તો તમને મંજૂરી મળી છે એ મંજૂરી પણ કેન્સલ કરી નાખવામાં આવશે. તમામ ખેડૂતોને અનુરોધ કરવામાં આવ્યો છે કે એક દસ બે હજાર પચીસથી ત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધીમાં જે જે ખેડૂત મિત્રોને પૂર્વ મંજૂરી આપવામાં આવી છે એ બધા ખેડૂતો એકત્રીસ એક બે હજાર છવ્વીસ સુધીમાં કાગળિયા લઈને જમા કરવા પડશે. એમાં તમે જે તાર વાપર્યો છે એ તારનું બિલ, આ બધી વસ્તુ તમારે લઈને જવાનું રહેશે. તો તાર ફેન્સિંગ યોજનાને લઈને ખેડૂતો માટેના સૌથી મહત્ત્વના સમાચાર છે. આ બાજુ એસબીઆઈ બેંકના જે ગ્રાહકો હોય તો મિત્રો તમારા માટે એક મહત્ત્વના એક મોટા સમાચાર આવી ગયા છે. હવે તમે એટીએમમાંથી પૈસા ઉપાડવા જશો તો તમારે વધુ ચાર્જ લાગશે. જો મહિનાની અંદર તમે પાંચ વાર સુધી જ ટ્રાન્ઝેક્શન માટે જાઓ છો તો કોઈ ચાર્જ નથી, પણ પાંચથી વધુ વાર જો તમે છઠ્ઠી વખત ગયા તો તમારી પાસેથી ચાર્જ લેવામાં આવે છે. પણ એ ચાર્જ હવે વધારી દેવામાં આવ્યા છે. પહેલાં ફી જે લિમિટ હતી એ પાંચ ટ્રાન્ઝેક્શનની હતી, એ જ લિમિટ રાખવામાં આવી છે, પણ એનો જે ચાર્જ હતો એ ફ્રી લિમિટ પછી, એટલે કે હવે મહિનાની અંદર પાંચથી વધુ વાર જ્યારે તમે છઠ્ઠી વાર જાઓ તો પહેલાં તમારી પાસે એકવીસ રૂપિયા લેતા હતા, એ હવે વધારીને ત્રેવીસ રૂપિયા પ્લસ જીએસટી ચાર્જ પણ તમારે ચૂકવવો પડશે જ્યારે તમે રોકડા કઢવા જાઓ છો ત્યારે. અને જો તમે એટીએમ લઈને ખાલી તમારું બેલેન્સ ચેક કરવા જાઓ અથવા તો કોઈ બીજા રોકડા કાઢ્યા સિવાયના કોઈ બીજા કોઈ પણ વ્યવહાર કરવા જાઓ છો તો પહેલાં દસ રૂપિયા લાગતા હતા, એ હવે વધારીને અગિયાર રૂપિયા પ્લસ તમારે જીએસટી પણ ભરવો પડશે. તો સૌથી મહત્ત્વના સમાચાર એસબીઆઈ ગ્રાહકો માટે છે. મહિનાની અંદર પાંચ વાર તો તમને મફતમાં જ આપવામાં આવશે. તો મહત્ત્વના સમાચાર હતા. આ બાજુ મગફળીને લઈને ખેડૂતો માટે એક સમાચાર આવી ગયા છે. કેન્દ્ર સરકારે એક અગત્યની એક મોટી જાહેરાત કરી છે. ગયા વર્ષે ગુજરાત પાસેથી કેન્દ્ર સરકારે ચૌદ લાખ મેટ્રિક ટન મગફળી ટેકાના ભાવે ખરીદવાનો આગ્રહ કર્યો હતો. એ હવે વધારીને આ વખતે વીસ લાખ મેટ્રિક ટન મગફળી ખરીદવાનું કેન્દ્ર સરકારે મંજૂરી આપી દીધી છે. ગયા વર્ષે ચૌદ લાખ મેટ્રિક ટન ને આ વખતે વીસ લાખ મેટ્રિક ટન, એટલે લગભગ મિત્રો છ લાખ મેટ્રિક ટનનો આ વખતે વધારો કરવામાં આવ્યો છે. તેથી ખેડૂતો પાસેથી વધારે મગફળી આ વખતે ખરીદવામાં આવશે. તો ગુજરાતના ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર મગફળીને લઈને.
આવ્યા છે. આ બાજુ મિત્રો, ગામડાઓ માટે એક ખુશ ખબર આવી છે. જે જે મિત્રોએ આવાસ યોજનાની અંદર મકાન લીધું છે, હપ્તાઓ ભરતા હોય તો તમારા માટે એક ખુશ ખબર આવી છે. ઘણા લાંબા સમયથી આવાસ યોજનાના લાભાર્થીઓ સંકળામણને કારણે મહિને બે ટકા વધારાનું વ્યાજ તમારે દેવું પડતું હોય છે. જે જે લોકોએ આવાસ યોજનાની અંદર આવાસ તો લઈ લીધા છે, હપ્તા પણ ભરતા હોય છે, પરંતુ અમુક લોકોને હપ્તા ભરવાના પણ પૈસા નથી હોતા, હપ્તો ચૂકાઈ જાય છે, એટલે બે ટકા એના ઉપર વ્યાજ લાગતું હોય છે. તો એને જ લઈને આ સૌથી મહત્ત્વના સમાચાર એવા તમામ લોકો માટે ગુજરાત સરકારે હવે સૌથી મહત્ત્વનો મોટો નિર્ણય કર્યો છે. હવે ગુજરાત સરકાર વન ટાઈમ સેટલમેન્ટ યોજના લઈને આવી છે. આ યોજનાનો હેતુ એવો છે કે જે જે લોકોના હપ્તા બાકી છે અને એના ઉપર જે વ્યાજ ચડી ગયું છે એ વ્યાજ હવે સંપૂર્ણપણે માફ કરી દેવામાં આવશે. એટલે તમારે ખાલી હવે હપ્તા જે તમારા ચૂકાયા છે એ જ ભરવાના છે. જે બે ટકા વ્યાજ ચડી ગયું છે એ વ્યાજ ભરવાનું નથી. સૌથી મહત્ત્વનો અને મોટો નિર્ણય કરવામાં આવ્યો છે અને છ મહિનાની મુદત આપવામાં આવી છે. એટલે કે મિત્રો, તમારે છ મહિનાની અંદર તમારા હપ્તા જેટલા પણ ચૂકાઈ ગયા છે એ છ મહિનાની અંદર ભરશો તો જ તમારું વ્યાજ માફ કરવામાં આવશે, પછી તમારું વ્યાજ માફ થશે નહીં. તો છેલ્લા છ મહિના તમને આપવામાં આવ્યા છે. ગુજરાત સરકારે વન ટાઈમ સેટલમેન્ટ યોજના લઈને આવી ગઈ છે. જે જે મિત્રોને આવાસ યોજનાના હપ્તા બાકી હોય તો છ મહિનાની અંદર તમારે ચૂકવી દેવાના છે. છ મહિનાની અંદર ચૂકવશો તો તમારું વ્યાજ જે ચડેલું છે એ સંપૂર્ણપણે માફ કરી દેવામાં આવશે. તો ગામડાના લોકો માટે આ સૌથી મહત્ત્વના, સૌથી મોટી ખુશખબર હતી. આ બાજુ વાહન ચાલકો માટે એક કડક નિયમ, નવો નિયમ આવી ગયો છે. હવે તમારું લાયસન્સ રદ કરી નાખવામાં આવશે. જ્યાં મિત્રો, કેન્દ્ર સરકારે જાહેરાત કરી નાખી છે કે જો કોઈ વાહન ચાલક એક વર્ષની અંદર પાંચ વાર કે એનાથી વધુ વખત પકડાય તો એનું ડ્રાઇવિંગ લાયસન્સ ત્રણ મહિના માટે બંધ કરી નાખવામાં આવશે. એટલે એક વર્ષમાં તમે પાંચ વારથી વધુ વખત અથવા તો પાંચ વખત પણ પકડાણા તો તમારું લાયસન્સ હવે રદ કરી નાખવામાં આવશે. અત્યાર સુધી વાહન ચોરી, અપહરણ, ઝડપી કેસ એટલે કે તમે ઝડપમાં ફૂલ ઝડપે જતા હોય, ઓવરલોડિંગ કરીને જતા હોય, એવા કેસોમાં જ લાયસન્સ રદ થતા હતા. પણ હવેથી સરકારે કીધું છે કે તમે હેલ્મેટ નથી પહેર્યું અથવા તો ટ્રાફિક લાઇન ક્રોસ કરો છો, સીટ બેલ્ટ નથી લગાવ્યું, આવા નાના નાના કેસોને પણ આની અંદર સમાવી લેવામાં આવશે. એટલે આવા કેસોની અંદર પણ પકડાણા તો પણ તમારું લાયસન્સ રદ કરી નાખવામાં આવશે. એક વર્ષની અંદર જો પાંચ વાર પકડાણા તો મિત્રો તમારું લાયસન્સ હવે રદ થઈ જશે. આ સૌથી મોટા સમાચાર કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવ્યા છે. સૌથી મહત્વનો નિર્ણય છે, ધ્યાન રાખજો. આ બાજુ જન્મ દાખલાને લઈને, આધાર કાર્ડને લઈને એક નવો નિયમ આવી ગયો છે. હવેથી મિત્રો દરેક સરકારી કામ માટે તમારે ક્યુઆર કોડવાળો આવો જન્મનો દાખલો ફરજિયાત લગાવવો પડશે. એ સિવાય જે તમારા જૂના દાખલા હતા એ હવે માન્ય ગણવામાં આવશે નહીં. આધાર કાર્ડની અંદર પણ જો તમારે સુધારા વધારા કરવા છે તો એના માટે પણ હવે જન્મ દાખલો જે આવો ક્યુઆર કોડવાળો કેન્દ્ર સરકારનો આવે છે એ નવા દાખલા જ માન્ય ગણાશે. જૂના તમારા નગરપાલિકાના દાખલા હતા એ દાખલા હવે હાલશે નહીં. એટલે તમામ મિત્રો માટે આ ચેતવણી છે, તમારા માટે આ સૌથી મહત્ત્વના સમાચાર છે. જન્મ દાખલો હવે તમારે આવો ક્યુઆર કોડવાળો નવો દાખલો કઢાવવો પડશે અને એને જ લઈને અત્યારે તમામ કચેરીઓની અંદર લાંબી લાંબી લાઈનો જોવામાં આવી રહી છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય અને સૌથી મોટા સમાચાર. મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો. તમારા જેટલા પણ મિત્રો હોય ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં બધાને આ વિડીયો ફટાફટ મોકલી દેજો. મિત્રો આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.